મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ખાતે એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલના નવનિર્મિત કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ ખાતે એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલના નવનિર્મિત કેન્સર સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલની ટીમને શુભેચ્છા પાઠવતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે, રાજ્યના પ્રત્યેક નાગરિકને સ્વાસ્થ્ય અંગેની સેવાઓ આપવા રાજ્ય સરકાર હંમેશા તત્પર છે. સરકારને સહયોગ આપવા રાજ્યની અનેક હોસ્પિટલ દ્વારા પણ જરૂરિયાતમંદ દર્દીઓની મદદ માટે ટ્રસ્ટ ઊભું કરવામાં આવે છે. એવું જ એક ટ્રસ્ટ એચસીજી આસ્થા હોસ્પિટલમાં દ્વારા પણ ઊભું કરવામાં આવ્યું છે, જે કેન્સરના દર્દીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, એમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. એચસીજી આસ્થા કેન્સર હોસ્પિટલની વાત કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે, આ હોસ્પિટલ દ્વારા કેન્સરના દર્દીઓની સારવાર માટે અનુભવી ડોક્ટર્સની ટીમ કાર્યરત છે, જેનો લાભ કેન્સરના દર્દીઓએ મળશે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે, એચસીજી આસ્થા હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓ માટે ખૂબ સારી સુવિધાઓ પ્રદાન કરવામાં આવી રહી છે. સાથોસાથ કેન્સરની સારવાર માટે વિશ્વસ્તરનું ઓપરેશન થિયેટર પણ અહીં ઊભું કરવામાં આવ્યું છે, જેનાથી કેન્સરની સારવાર વધુ અસરકારક રીતે કરી શકાશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ભારતભરનું સૌથી મોટું ગ્રુપ છે અને અ, દેશમાં લગભગ આઠ લાખ નવા કેન્સરના દર્દીઓ અ, જોવા મળે છે દર વર્ષે. એમાંથી લગભગ દોઢ લાખ જેટલા દર્દીઓ એચસીજી ગ્રુપની કોઈની કોઈ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લે છે. છવ્વીસ જેટલી કેન્સર હોસ્પિટલ્સ છે. આજે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એચસીજી આસ્થા કેન્સર સેન્ટર અમદાવાદનું ઉદ્ઘાટન કર્યું. આ હોસ્પિટલ અ, ગુજરાતની ખાનગી ક્ષેત્રની મોટામાં મોટી હોસ્પિટલ છે, લગભગ સવા બસો બેડ સાથેની, અ, બાર ઓપરેશન થિયેટર સાથે અને સોથી વધુ ડૉક્ટર્સ ફૂલ ટાઈમ અહીંયા અવેલેબલ છે. અ, લગભગ પંચાવન હજાર દર્દીઓ અમે દર વર્ષે ઓપીડીમાં જોઈએ છીએ અને લગભગ સાડા ત્રણથી ચાર હજાર સર્જરીઝ દર વર્ષે થ- કરવામાં આવે છે. સૌથી વધુ કેન્સરના દર્દીઓ હેડ એન્ડ નેક કેન્સરના, મોઢાના અ, કેન્સરના જોવા મળે છે અને એનું મુખ્ય કારણ તમાકુ છે અને ગુજરાત અનફોર્ચ્યુનેટલી હેડ એન્ડ નેક કેન્સરની એક કેપિટલ બની ગઈ છે. તો આ હોસ્પિટલ અ, સારામાં સારી treatment head and neck cancer અને અન્ય જીઆઈ કેન્સર, બ્રેસ્ટ કેન્સર માટે આપે છે. તો આનાથી ઘણા બધો લાભ અ, આ બધા દર્દીઓને થશે.